નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર પાસઠથી બારસો પાસઠ, ગોંડલમાં એક હજાર છોતેરથી તેરસો એકત્રીસ, જામનગરમાં એક હજારથી બારસો એંસી, જામજોધપુરમાં અગિયારસો પંચ્યાસીથી બારસો પાસઠ, જેતપુરમાં બારસો પચાસથી તેરસો પચાસ, ઉપલેટામાં અગિયારસો સિત્તેરથી બારસો ચુમ્માલીસ, વિસાવદરમાં એક હજાર પાસઠથી બારસો એક, ધોરાજીમાં એક હજારથી બારસો છેતાલીસ, અમરેલીમાં એક હજારથી બારસો છેતાલીસ, તળાંજામાં એક હજાર ઓગણપચાસથી એક હજાર સિત્તેર, હળવદમાં અગિયારસો પિસ્તાલીસથી તેરસો, ભાવનગરમાં એક હજાર એકસઠથી બારસો અઢાર, જસદણમાં એક હજારથી બારસો પચાસ, બોટાદમાં બારસો પચાસથી બારસો એંસી, વાંકાનેરમાં અગિયારસો ઓગણપચાસથી બારસો છોતેર, ભચાઉમાં બારસો પચાસથી તેરસો, દશાડા પાટડીમાં બારસો પંચાવનથી બારસો છોતેર, ડીસામાં તેરસોથી તેરસો સોળ, પાટણમાં બારસો એંસીથી તેરસો પચીસ, ધાનેરામાં તેરસોથી તેરસો સત્તર, મહેસાણામાં બારસો ચાલીસથી તેરસો પાંત્રીસ, વિજાપુરમાં બારસો બોતેરથી તેરસો વીસ, હારીજમાં બારસો સિત્તેરથી તેરસો પાંત્રીસ, માણસામાં બારસો અડતાલીસથી તેરસો બાવીસ, ગોઝારિયામાં બારસો સાઠથી બારસો એંસી, કડીમાં બારસો સાઠથી તેરસો ચાર, વિસનગરમાં બારસોથી તેરસો આડત્રીસ, પાલનપુરમાં તેરસોથી તેરસો પંદર, તલોદમાં બારસો નેવુંથી બારસો પંચાણું, થરામાં તેરસોથી તેરસો પાંત્રીસ, કલોલમાં બારસો એંસીથી તેરસો ચૌદ, સિદ્ધપુરમાં બારસો ત્યાસીથી તેરસો વીસ, હિંમતનગરમાં તેરસોથી તેરસો વીસ, કુકરવાડામાં બારસો એકતાલીસથી તેરસો, મોડાસામાં બારસો અગિયારથી બારસો સાઠ, ઈડરમાં તેરસો એકથી તેરસો પંદર, પાથાવડમાં તેરસોથી તેરસો દસ, ધોરાજીમાં બારસો નેવુંથી તેરસો ત્રેવીસ, કપડવંજમાં બારસો એંસીથી તેરસો દસ, વિરમગામમાં બારસો બાવનથી બારસો બાણું, થરાદમાં બારસો નેવુંથી તેરસો પિસ્તાલીસ, રાસણમાં બારસો સિત્તેરથી બારસો એંસી, આંબલિયાસણમાં બારસો એક્યાસીથી તેરસો, સતલાસામાં બારસો પચાસથી બારસો એંસી, પ્રાંતિજમાં બારસો નેવુંથી તેરસો દસ, દાહોદમાં બારસો વીસથી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.